પ્લેગ રોગચાળાના કારણે દસ માર્ચ અઢારસો સત્તાણુંના રોજ મહારાષ્ટ્રના પુણેમાં સાવિત્રીબાઈ ફૂલેનું અવસાન થયું. તે દેશની પ્રથમ મહિલા શિક્ષક, સમાજ સુધારક, દાર્શનિક અને કવિ હતા. ફૂલેનું સમગ્ર જીવન મહિલા કલ્યાણ માટે સમર્પિત હતું. મહિલા શિક્ષણ અને મહિલા અધિકારો માટે સંઘર્ષની સાથે સાવિત્રીબાઈ ફૂલેએ અસ્પૃશ્યતા, બાળ લગ્ન, સતી પ્રથા અને વિધવા પુનઃવિવાહ જેવા સમાજના પ્રચલિત દૂષણોનો પણ વિરોધ કર્યો અને જીવનભર તેમની સામે સંઘર્ષ ચાલુ રાખ્યો. અઢારસો ચાલીસમાં માત્ર નવ વર્ષની ઉંમરે તેમના લગ્ન જ્યોતિરાવ ફૂલે સાથે થયા. તેઓ એક સમાજ સુધારક પણ હતા. બંનેએ મહિલા શિક્ષણના ક્ષેત્રમાં સાથે મળીને કામ કર્યું અને અઢારસો અડતાલીસમાં પુણેમાં કન્યાઓ માટે દેશની પ્રથમ શાળા ખોલી. આ પછી બંને પતિ પત્નીઓએ મળીને છોકરીઓ માટે વધુ સત્તર શાળા ખોલી. સાવિત્રીબાઈ ફૂલેને મહિલા શિક્ષણ અને તેમના અધિકારો માટે તેમના કાર્યને કારણે ઘણું સહન કરવું પડતું, પરંતુ તેમ છતાં મહિલા શિક્ષણ માટે લડત આપી અને તેમને સફળતા મળી. આજે તેમની ગણના દેશના પ્રથમ આધુનિક નારીવાદીઓમાં થાય છે. કેન્દ્રીય ઔદ્યોગિક સુરક્ષા દળ એટલે સીઆઈએસએફ આજે તેનો પંચાવનમો સ્થાપના દિવસ ઉજવી રહ્યું છે. સીઆઈએસએફની સ્થાપના ઓગણીસો અડસઠમાં એક વિશેષ કાયદા હેઠળ કરવામાં આવી હતી અને દસ માર્ચ ઓગણીસો ઓગણસિત્તેરના રોજ એ અસ્તિત્વમાં આવી. સીઆઈએસએફ અવકાશ વિભાગ, અણુ ઉર્જા વિભાગ, એરપોર્ટ, બંદરો, મહાનગર અને ઔદ્યોગિક સ્મારકો જેવી વ્યૂહાત્મક સંસ્થાઓનું રક્ષણ કરે છે. તે દિલ્હીમાં ખાનગી ક્ષેત્રમાં એકમો અને મહત્વપૂર્ણ સરકારી ઇમારતોને પણ સુરક્ષા પૂરી પાડે છે. આ ઉપરાંત સીઆઈએસએફ પાસે સ્પેશિયલ સિક્યોરિટી ગ્રુપ વિંગ છે, જે ઘણા અગ્રણી લોકોને સુરક્ષા પૂરી પાડે છે, જેને એક્સ, વાય, ઝેડ અને ઝેડ પ્લસ શ્રેણી હેઠળ વર્ગીકૃત કરવામાં આવ્યું છે. સીઆઈએસએફની શરૂઆત માત્ર ત્રણ બટાલિયન અને અઠ્યાવીસો જવાનો સાથે થઈ હતી, પરંતુ તે આજે એક લાખ પાસઠ હજારથી વધુ જવાનો સાથે દેશની સૌથી મોટા સુરક્ષા દળોમાંનું એક બની ગયું છે. દર વર્ષે સીઆઈએસએફ સ્થાપના દિવસની ઉજવણી ગાઝિયાબાદમાં કરવામાં આવે છે, પરંતુ આ વર્ષે આ કાર્યક્રમનું આયોજન છત્તીસગઢના ભિલાઈમાં કરવામાં આવી રહ્યું છે. ઉદીપી રામચંદ્ર રાવનો જન્મ દસ માર્ચ ઓગણીસો બત્રીસના રોજ કર્ણાટકમાં થયો. તેઓ દેશના અવકાશ વૈજ્ઞાનિક અને ભારતીય ઉપગ્રહ કાર્યક્રમના આર્કિટેક્ટ હતા.
ઉદીપી Ramachandra Rao Indian Space Research Organisation ઇસરોના ભૂતપૂર્વ અધ્યક્ષ પણ હતા. તેમના નેતૃત્વમાં ભારતનો પ્રથમ ઉપગ્રહ આર્યભટ્ટ ઓગણીસો પંચોતેરમાં અવકાશમાં છોડવામાં આવ્યો. એટલું જ નહીં, રામચંદ્ર રાવે દેશના પહેલા અવકાશ વૈજ્ઞાનિક હતા જેમને બે હજાર તેરમાં સેટેલાઇટ હોલ ઓફ ફેમ અને ત્યારબાદ બે હજાર સોળમાં આઈએએફ હોલ ઓફ ફેમમાં સામેલ કરીને સન્માનિત કરવામાં આવ્યા. આ ઉપરાંત તેમને વર્ષ ઓગણીસો છોતેરમાં Bharat સરકાર દ્વારા વિજ્ઞાન અને એન્જિનિયરિંગ ક્ષેત્રે પદ્મભૂષણ અને વર્ષ બે હજાર સત્તરમાં પદ્મવિભૂષણથી નવાજવામાં આવ્યા. ઉદીપી રામચંદ્ર રાવનું ચોવીસ જુલાઈ બે હજાર સત્તરના રોજ બેંગ્લોરમાં અવસાન થયું. દસ માર્ચ અઢારસો છોતેરના રોજ ટેલિફોનના શોધક એલેક્ઝાન્ડર ગ્રેહામ બેલને ટેલિફોનની શોધ માટે પેટન્ટ પ્રાપ્ત થઈ. શોધ પછી ગ્રેહામ બેલે સૌ પ્રથમ તેના પેટન્ટ વોસ્ટને સંદેશો આપ્યો. ગ્રેહામ બેલે માત્ર ટેલિફોનની નહીં પરંતુ કમ્યુનિકેશન ટેકનોલોજીના ક્ષેત્રમાં પણ ઘણી ઉપયોગી શોધ કરી છે. ગ્રેહામ બેલ વિશે એક પ્રચલિત દંતકથા છે કે તેને તેની પત્નીને પ્રથમ કોલ કર્યો હતો, જેનું નામ હેલો હતું, પરંતુ ગ્રેહામ બેલની પત્નીનું નામ મેબલ હાર્બર્ડ હતું. રસપ્રદ હકીકત એ છે કે બેલની પત્ની અને માતા બંને સાંભળી શકતા ન હતા.